નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ભગવાન રામ સાથે અનેક ભક્તોની આસ્થા જોડાયેલી છે. અનેકો દશકો બાદ આ ક્ષણ આવી છે કે જ્યારે અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન રામ બિરાજમાન થયા છે અને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બાદથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અવધ નગરી પહોંચી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે રાજ્ય સરકારે ગુજરાતના રામ ભક્તો માટે કંઈક એવું કામ કરવા જઈ રહી છે કે જેનાથી રામ ભક્તોને ઘણી બધી રાહત મળવાની છે. રિપોર્ટ એવા સામે આવી રહ્યા છે કે અયોધ્યા દર્શન માટે રાજ્ય સરકાર શ્રદ્ધાળુઓ માટે સબસિડી જાહેર કરી શકે છે. હા, ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે વ્યક્તિ દીઠ રૂપિયા 5,000ની સબસિડી આપી શકે છે, જેની ટૂંક સમયમાં જ સત્તાવાર જાહેરાત થવાની શક્યતા છે. જેમાં પહેલા 10,000 શ્રદ્ધાળુઓને તેનો લાભ મળી શકે છે અને આના માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ખબરો એવી સામે આવી રહી છે કે રજિસ્ટ્રેશન માટે 1 ફેબ્રુઆરી સુધીમાં શરૂઆત થશે. શ્રદ્ધાળુઓ જિલ્લા કલેક્ટર કચેરી અથવા તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરી શકે છે. અયોધ્યાના દર્શન કરીને આવ્યા બાદ શ્રદ્ધાળુઓએ જરૂરી પુરાવા રજૂ કરવા પડશે અને ત્યારબાદ 5,000 અથવા તો ખર્ચ થયો હશે તે પૈકી જે ઓછી રકમ હશે તે ચૂકવવામાં આવશે. તો આ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અગાઉ જાણકારી આપી હતી કે સૌ ભક્તોમાં રામચંદ્રના દર્શન કરવાનો ઉત્સાહ છે, ત્યારે પ્રત્યેક નાગરિકો રામલલાના દર્શન કરી શકે તેના માટે સરકાર એક પછી એક વિવિધ વ્યવસ્થા કરશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.